હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે TET two Kutch special ભરતી એમાં સામાજિક વિજ્ઞાનનો પ્રથમ તબક્કો જાહેર થઈ ગયો છે, બરોબર? તો મિત્રો, હું તમને જણાવીશ કે આ પ્રથમ તબક્કામાં કેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે અને એનું પ્રથમ તબક્કામાં મેરિટ ક્યાં સુધી અટક્યું છે. એ સાથે સાથે હું તમને એ પણ જણાવીશ કે કેટેગરીમાં કુલ કેટલી જગ્યાઓ છે અને કેટેગરી મુજબ આ બે હજાર ઉમેદવારમાંથી કયા કયા કેટેગરીના કેટલા કેટલા ઉમેદવાર છે તે આ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો બધા જ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો સામાજિક વિજ્ઞાનના પ્રથમ તબક્કાની વાત કરીએ તો આજે જ સામાજિક વિજ્ઞાનની ફાઇનલ મેરિટ યાદી એટલે કે ભાઈ એફએમએલ આપણું આજ રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, બરાબર? અને મેરિટમાં આવતા ઉમેદવારના મિત્રોને દસ દસ બે હજાર પચીસ એટલે કે આજથી જ અઢાર કલાક, પણ અઢાર કલાકથી વધારે સમય થઈ ગયો છે, એટલે બરોબર, તો અઢાર કલાકથી ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે, બરાબર? જેટલા ઉમેદવારોને આ મેરિટમાં સમાવેશ થયો છે એ બધા જ મિત્રોને કોલ લેટર હવે નીકળવા માંડ્યા છે. અને એ મિત્રોને હવે જિલ્લા પસંદગી માટે મિત્રો તારીખ પંદર દસ બે હજાર પચીસ થી સત્તર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે, બરાબર? બધું જ ચોક્કસ વિગતવાર બધું જ દર્શાવેલું છે, કયા તારીખે કયા સમયે અને કયા સ્થળે તમારે હાજર રહેવું તે બધું જ, બરાબર? હવે મિત્રો, મેરિટની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન વિષયમાં કુલ બિન અનામત કેટેગરી એટલે કે ઓપન સીટ માટેનું કેટેગરીનું મેરિટ સિત્તેર પોઈન્ટ નેવ્યાસી ઓગણસિત્તેરે અટક્યું છે, બરાબર? અહીંયા સુધી આવતા તમામ ઉમેદવારોને કોલ લેટર નીકળતા છે, બરાબર? અને બોલાવવામાં આવેલ ઉમેદવાર એટલે કે પ્રથમ તબક્કામાં બે હજાર જેટલા મિત્રોને બોલાવવામાં આવેલો છે, બરાબર? મિત્રો, હવે વાત કરીએ તો કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ છે અને કેટેગરી મુજબ કેટલા ઉમેદવારો છે, બરાબર? આ પ્રથમ મિત્રો યાદ રાખજો કે આપણે પ્રથમ બે હજાર મિત્રોમાંથી જ વાત કરીએ છીએ, એટલે કે બે હજાર ઉમેદવારોમાંથી જ વાત કરવાની છે, બરાબર? તો મિત્રો, ઓપન કેટેગરીની કુલ જગ્યાઓ બસો ને છપ્પન છે, એની સામે એકસો ને છ એકસો ને છ ઉમેદવાર છે. બે હજારમાંથી એકસો ને છ ઉમેદવાર જે છે એ ઓપન કેટેગરીના છે, બરાબર? એસસી કેટેગરીની કુલ જગ્યાઓ ઓગણચાલીસ છે અને એસસી કેટેગરીના ઉમેદવારો ત્રણસો ને બાવીસ છે. આ બે હજારમાંથી ત્રણસો ને બાવીસ જેટલા ઉમેદવારો છે, બરાબર? અને એસટી કેટેગરીની મિત્રો વાત કરીએ તો કુલ બેતાલીસ જગ્યાઓ છે અને એમાં કેટેગરીમાંથી તેત્રીસ, બે હજારમાંથી માત્ર ને માત્ર તેત્રીસ જ એવા મિત્રો છે કે જે એસટી કેટેગરી ધરાવે છે, બરાબર? ઓબીસી કેટેગરીની વાત કરીએ તો મિત્રો કુલ ઓબીસીમાં એકસો ને છેતાલીસ જગ્યાઓ છે, બરાબર? અને એની સામે ઉમેદવાર પણ ઘણા એવા છે, એટલે કે એક હજાર ઓગણસાઠ જેટલા ઉમેદવાર છે બે હજારમાંથી, એટલે કે પચાસ ટકા કરતા પણ થોડા એવા વધારે છે, બરાબર? ઈડબ્લ્યુએસ કેટેગરીની મિત્રો વાત કરીએ તો કુલ જગ્યાઓ ચોપન છે અને કેટેગરી એટલે કે બે હજારમાંથી ચારસો ને એસી ઉમેદવારો ઈડબ્લ્યુએસ કેટેગરીના છે. આમ મિત્રો કુલ જગ્યાઓ પાંચસો ને સાડત્રીસ છે. અને આ મિત્રો હતા આપણા કેટેગરી મુજબ ઉમેદવારોની સંખ્યા. મિત્રો, આપણે વાત કરવાની દિવ્યાંગ જૂથોને પણ અલગ અલગ મેરિટ આપ્યું છે, જેમાં એ, બી, સી અને ડી, બરાબર, અલગ અલગ દિવ્યાંગ જૂથો માટેનો મેરિટ પણ આપેલ છે. આ મિત્રો હતું સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ આપણે. અને મિત્રો, આપણે આમાં જ પ્રથમ તબક્કામાં નીચે જ સૂચના આપવામાં આવી છે કે ભાઈ આપણી કચ્છની સ્પેશિયલ ભરતી સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની થઈ જાય તે પછી જ ક્રમશઃ ગણિત વિજ્ઞાનની ભરતી ચાલુ થવાની છે. એટલે કે સામાન્ય ભરતી અને કચ્છની જે આપણે ગણિત વિજ્ઞાનની ભરતી રહી તે જિલ્લા પસંદગી એ આવનારા સમયમાં ચાલુ થઈ છે. એટલે કે આ સંપૂર્ણપણે પૂરું કરી નાખશે ભાષા અને સામાજિક વિજ્ઞાન કચ્છમાં હોતે પૂર્ણ કરી નાખશે, તે પછી જ મારા ખ્યાલ મુજબ આ ચાલુ થશે, બરાબર. આપણે જે સામા સામાન્ય તબક્કો છે એ આવશે અને પછી કચ્છનો તબક્કો આવશે ગણિત વિજ્ઞાન વિષય માટેનો. તો મિત્રો, આ હતું આપણે સામાજિક વિજ્ઞાનનો પ્રથમ તબક્કો, એનું મેરિટ અને બોલાવવામાં આવેલા ઉમેદવારો, બરોબર, એની સાથે સાથે કેટલા કેટેગરી મુજબ કેટલા ઉમેદવારો છે તે વિગતવાર માહિતી. મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. જો મિત્રો તમને આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.